બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. Veer Bal Diwas પર મુખ્યમંત્રી ગુરુદ્વારા ખાતે પહોંચ્યા છે. જી હા, Ahmedabad ના થલતેજના ગુરુદ્વારા પહોંચ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રીએ લંગરમાં સેવા પણ આપી. મુખ્યમંત્રીએ સૌને વીર બાળ દિવસની શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રીએ સાહિબજાદા જોરાવરસિંહ અને ફતેહસિંહના બલિદાનને યાદ કર્યું. સાથે જ તેમણે કહ્યું કે આ દિવસ આપણને યાદ અપાવે છે કે ધર્મ પરિવર્તન કરાવવા સમયે દેશ અને ધર્મ પ્રત્યેની લાગણી કેવી હોઈ શકે. તો આપને જણાવી દઈએ, આજે Veer Bal Diwas છે અને Veer Bal Diwas નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુરુદ્વારા ખાતે પહોંચ્યા હતા. Ahmedabad ના થલતેજ વિસ્તારમાં આવેલા ગુરુદ્વારામાં મુખ્યમંત્રી પહોંચ્યા હતા, જ્યાં લંગરની સેવા પણ તેમણે લીધી, તેમણે સેવા પણ કરી. સાથે અહીંયા ઉપસ્થિત તમામ લોકોને વીર બાળ દિવસની શુભેચ્છા પણ પાઠવી હતી. આપને જણાવી દઈએ, મુખ્યમંત્રીએ સાહિબજાદા અને જોરાવરસિંહ તેમજ ફતેહસિંહના બલિદાનને યાદ કર્યું હતું.
આજે બાળ દિવસની ઉજવણી દરેક જગ્યાએ થઈ રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે આ ઉજવણીમાં તેઓ ભાગીદાર થયા છે અને સાથે જ સાથે તેઓ અત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે લંગરને પણ તેઓ જમાડી રહ્યા છે અને હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો. મહત્વની વાત એ છે કે વીર બાલ દિવસની જે શરૂઆત છે પ્રધાનમંત્રીએ બે હજાર બાવીસમાં કરાવી હતી અને અત્યારે તેની જ ઉજવણી દરેક જગ્યાએ થઈ રહી છે. દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામ જે લોકો છે, જે જે શ્રદ્ધાળુઓ છે કે જેઓ ભક્તો છે તેમને અત્યારે તેઓ પોતાના હાથે જમાડી રહ્યા છે અને આજના દિવસની જે લાગણી છે, જે ભાવનાઓ છે તેઓ દરેક બાળક સુધી, આપણા સમાજ સુધી પ્રસરાય એ માટેની આ ઉજવણી અને અત્યારે સૌ આ ઉજવણીમાં સામેલ થઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.